નમસ્કાર. થરાદ તાલુકાના દીપડા ગામે પંચાયત દ્વારા ગૌચર દબાણ હટાવવામાં આવ્યા. થરાદ તાલુકાના દીપડા ગામે સર્વે નંબર 29ની દબાણની અરજી વારંવાર કરવામાં આવતી હતી. કુલ 15 દબાણદારોને નોટિસ ફટકારવામાં આવી હતી. તેમાં 11 દબાણદારો દૂર કરવામાં આવ્યા. 4 દબાણદારોને નામદાર કોર્ટને સ્ટે હોવાથી મોકૂફ રાખવામાં આવ્યા છે. આજે દીપડા પંચાયત તેમજ તાલુકા પંચાયત ટીમે તેમજ પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. Bureau report Amir Suthar, Banaskantha. સાહેબ શ્રી, આજે કેટલું દબાણ હટાવવામાં આવ્યું થરાદ તાલુકાના દીપડા ગામની અંદર?
દીપડા ગામે સર્વે નંબર 29માં કુલ 15 દબાણો હતા. એમાંથી 11 દબાણો દીપડા ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવેલ છે અને 4 દબાણદારોને નામદાર કોર્ટનો સ્ટે હોવાથી દબાણો હાલ પૂરતા દૂર કરી શકાયેલ નથી. કોર્ટનો ચુકાદો આવ્યા બાદ 4 દબાણો દૂર કરવામાં આવશે અને તમામ 11 ગૌચરના દબાણો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતની ટીમ, પોલીસ સ્ટાફની હાજરીમાં આજ રોજ દીપડાના ગૌચરના સર્વે નંબર 29ના દબાણો દૂર કરવામાં આવેલ છે.
ધન્યવાદ.